મારું નામ વીરેન્દ્રસિંહ ઝાલા છે રતનપુર મારું ગામ છે અહીં આજે સમાચાર સાંભળ્યા કે ત્રેવીસ વર્ષની છે અને એને અહીંયા બાળકને જન્મ આપ્યો છે પણ બાળક કોનું છે એ અહીંયા તો કઈ મેરેજ કરીને આવી નથી અને અહીંયા બધા ગોરખ ધંધા જ કરે છે એ આમાં યોગ્ય બહુ થાવી જોઈએ તપાસ ને આમાં વર્ષ દિવસ પહેલાં એકસો ને બાર મકાનના જે ભાડા ભાડા આપેલા છે જે લોકોએ એનું લિસ્ટ પણ અમે કમિશનર ઓફિસે આપેલું છે કુવાડા પોલીસ સ્ટેશને પણ આપેલું છે પણ આમાં જે મે મારું એગ્રીમેન્ટ હોય મારું ભણવાનું પૂરું થઈ જાય એટલે હું મારા ફ્રેન્ડને અહીંયા રાખીને લઈ જાઉં છું એ જ એગ્રીમેન્ટમાં એમને ચાલ્યા રાખે છે બધું નવા કઈ એગ્રીમેન્ટ થયેલ છે નહીં અમુકના વિઝા પણ પતી ગયા છે પણ અહીંયા સ્પેશિયલી આ વેપાર કરવા માટે અહીંયા એ બધી લેડીઝો રહે છે

એ આપ તમે જાણો છો તમે આપે પોતાએ છાપામાં આવી જાય દેશ કે આજે એક યુવતી ગર્ભવતી માતા બનવા જઈ રહી છે તો આની આવી નવી પ્રવૃતિ રહી આ મારવાડી કોલેજ ની તો અમારી આ ધાર્મિક નું સૂચિ છે સાધુ સંતો આયા છે સંતે મોડેશ્વર મહાદેવ મંદિર છે મોટું પર ધામ છે જે છત્રીસ અમારે મોટું ડોનેટ કરેલું તો આવી પ્રવૃત્તિ જો રહી છે તો અમારી આ સંસ્કૃતિ આ સોસાયટી માં શું છે સારા લોકો અહીંયા રહેવા આવતા નથી પોતે અમે મકાન છોડીને જતા રહીએ છે અને એક સરકાર એક સોસાયટી હોય રાજકોટમાં કે ધારો લાગુ કરતો હોય છે એવી અમે પણ એમાં કલમ સરકાર ને ઉમેર કહે છે કે આમાં અમારે આવી પ્રવૃત્તિ ન જોઈ પોલીસવાળાને અમે વિનંતી કરી છે કે તમે આ સખત પેટ્રોલિંગમાં આવો છો અને તમે જે કાર્ય કરો છો એમાં અમે ખોજો પણ આવી કોણથી તમે જતને જત નામો જો આ વિસ્ફોટ થી છે તો આ ઘણું બોમ્બ ખોડે વિસ્ફોટ થઈ ઉભી રહી છે કોઈ રોકી નહીં શકે આવી પ્રવૃત્તિ અમારી બેનુ દીકરી સાથે અમે નીકળી નથી શકતા અમારી મા દીકરી સાથે અમે જઈ નથી શકતા આ ગવર્ધર અડામાં ત્રાસ જો રસ્તો છે આ લોકો જેમ પ્રવૃત્તિ કરે જેમ ભાવ એમ મળે ભૂંડ મારી નાખે મોર મારી નાખે પશુ પક્ષી અમારા મારી નાખે અમારે કરવાનું શું ડીડા મટન લઈ નીકળે સાવ મહિનો આવી રહ્યો છે આવી પ્રવૃત્તિ અમારે આ ન જોઈએ અમે અપીલ કરી રહ્યા છે મારવાડી કોલેજ ને અને સરકારના અને પોલીસ ખાતા

આપ જોઈ રહ્યા છો તમે જાણો છો સાંભળો છો બધું પણ હવે છતાં આનો કોઈ યોગ્ય નિર્ણય કરવું છું અમારી હાથમાં કાયદો નથી અમારે આર્મી મેન ને માથે પણ હાથ ઉતારી કરવાનું છે દેશની માટે જે રક્ષણ કરી રહ્યા છે ભગવાન કૃષ્ણ કે અવસાન છે મહાભાવો મને દુર્ગંધ કરો અભ્યાસ કોણ રાખ્યું ચક્ર જેનું મન જ વસ્ત નથી એ લોકોનું મન વસ્ત નથી આ અમારે સાધુ સંતો એના મનમાં આવું કોઈ જ પ્રવૃત્તિ નથી અમારા ગામમાં